તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારો આજના vlogમાં. તો ભાઈ અત્યારે વાગી ગયા છે 12 અને અમારા પર્વભાઈને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે. તો પર્વ છે ને સ્કૂલે જવા માટે રેડી થઈ ગયો છે. તો બેઠો બેઠો શૂઝ પહેરે છે. તો પર્વભાઈ સ્કૂલે જવા માટે રેડી? ઓકે. અને અમારા હસ્તીબેન આજ વહેલા આવી ગયા છે, કારણ કે આજે છે આખલ તારીખ, તો ફટાફટ ઘરે આવી ગયા છે, બરોબર છે. તો જઈએ છીએ હવે પર્વભાઈને મૂકવા. હાલો હવે નીકળવી. તો ભાઈ હવે જમી કરીને ફ્રી થઈ ગયા છીએ અને એક એમ કહેવાય ને કે મોટી પ્રોબ્લેમ આવી ગઈ છે. રિદ્ધિનો જે આઈફોન છે ને એમાં અપડેટ મારતી વખતે સ્ક્રીન બ્લેક થઈ ગઈ છે. તો હવે એનું સોલ્યુશન શું છે એ ખબર નથી, બરોબર છે. ઘણી ટ્રાય કરી, શરૂ થતો નથી. કસ્ટમર કેરે વાત કરી છે. હવે એને એક સજેશન આપ્યું છે કે ભાઈ તમે આઈફોન કેરમાં જાઓ અને ત્યાં જઈને તમારો ફોન સબમિટ કરો, ત્યાં ચેક કરાવો કે ભાઈ હું મેન પ્રોબ્લેમ છે, બરોબર છે. અને ત્યાં શું કહે છે એ પછી અમને જણાવો, એટલે અમે આગળ બીજું સોલ્યુશન એનું તમને આપશું, બરોબર છે. તો અત્યારે હું આ રિદ્ધિનો ફોન લઈને જાઉં છું આઈફોન કેરમાં અને હું છે હું નહીં ત્યાં જઈને જાણું કે હું મેન પ્રોબ્લેમ શું છે, કારણ કે અપડેટ માર્યા પછી સીધો બ્લેક સ્ક્રીન થઈ ગયો છે. ફોન ચાલુ છે પણ સ્ક્રીનમાં કાંઈ બતાવતું નથી ને સ્ક્રીન કામે નથી કરતી. હવે આઈફોન કેરમાં જઈને પછી ખબર પડે. ભાઈ સ્વિચ દબાવું છું પણ ચાલુ જ નથી થતો, બરોબર. એટલે ત્યાં જાઓ પછી ખબર પડે શું છે એમ. તો રિદ્ધિને પૂછી કેવું લાગે છે એનો ફોન બંધ થયા પછી.
મારો ફોન બગડ્યો ને હું બીમાર પડી ગઈ, તાવ ભરાઈ ગયો.
રિદ્ધિના ફોન બંધ પડ્યો ને તેને ગમતું નથી કઈ.
ફોન ફોન વગરની નિમાણી થઈ ગઈ છે.
હા,
કાંઈ કારણ વગરનો પડ્યો હોય તોય આપણને એમ થાય કે હાથમાંથી પડી ગયો છે એમ. હવે હાથમાંથી પડ્યો નથી, કાંઈ આમ દબાણમાં આવ્યો નથી, હાથે હાથે તમે ઓલું કર્યું ને અપડેટ માર્યું ને એમ જ બંધ થઈ ગયો.
એ અમુક વાર સોફ્ટવેર અપડેટમાં છે ને ભાઈ ઘણા પ્રોબ્લેમ આવે છે સોફ્ટવેર અપડેટમાં, પણ સોલ્વ થઈ જાય છે. ને અમુક ન થતા હોય તો કસ્ટમર કેરમાં વાત કરવી ને ઓફિશિયલ કસ્ટમર કેરમાં, તો પણ કંઈક સજેશન ત્યાં તમને તમારે સજેશન ત્યાં તમને સારું મળી જાય. તો પહેલાં તો મેં આમનામ ડાયરેક્ટ વાત કરી હતી, પણ મને સરખી રીતના જવાબ મળ્યો નહોતો. તો પછી કસ્ટમર કેરમાં વાત કરી તો ત્યાંથી મને પ્રોપર રીતે સોલ્યુશન આનું મળ્યું છે. તો હું જાઉં છું પાછો કસ્ટમર કેરમાં, બતાવું છું હું પ્રોબ્લેમ છે, જોઉં છું. પછી પાછો કસ્ટમર કેરવાળાને આપણે કોલ કરીને જણાવવાનું છે કે આ રીતનું છે, બરોબર છે. તો કાંઈ નહીં, હવે આ ફોન લઈને તઈ ફટાફટ કસ્ટમર કેરમાં.
મારો મારો ફોન બીમાર પડી ગયો ને હાજો કરીને લાવવું જોઈએ.
હાલો. હા, આ ફોન હાજો થાય ને ત્યારે રીતિ હાજી થાય.
દવાખાને લઈ જાઓ, દવાખાને લઈ જાઓ, કંઈક એને તબિયત સરખી કરાવો, સારવાર કરો.
હા, કરાવી. હાલો,
ઈ હાજો થઈ જાય ને હું હાજી જ.
શું લાગે તને અત્યારે આ ફોન તારો જાય છે તો રેડી થઈને આવશે, કેમ લાગે છે?
આઈડિયા જ નથી હવે કઈ, હું ખબર હું છે હું નહીં.
એવું છે, કાંઈ નહીં. હાલો તો ભાઈ
તમે ટ્રાય તો કરી છે તમારી રીતે, પેલું સાઈડ બટન ને વોલ્યુમ બટન બધા પાવર બટન દબી
ફોર સ્ટોપ કરીને આપણે સ્ટાર ટ્રાય કરી પણ નથી થતું, બરોબર.
નથી થતું.
કાંઈ નહીં,
આપણે એ કસ્ટમર કેર વાળાએ કીધું હતું ને તમે આવી રીતે કરો, પણ એનાથી થયું નહીં. હવે આ લોકો જે રીતે અપડેટ કરે હજી બધું નવું થઈ જાય તો સારું.
કાંઈ નહીં, જોઈએ. હાલો, કાંઈ નહીં, જોઈએ.
મારો ફોન
હાલો, બરોબર. ફટાફટ જાઓ અને આ કસ્ટમર કેરમાં બતાવો, બરોબર. હાલો, તો ભાઈ હવે આવી ગયો છું ઘરે, બરોબર છે. અહીંયા નીચે છું અને સર્વિસ સેન્ટરમાં ગયો હતો, પણ ત્યાંથી તો એમ કીધું છે કે ભાઈ ડિસ્પ્લે રિપ્લેસ કરવી પડશે. તો ડાયરેક્ટ આપણે કસ્ટમર કેરમાં વાત કરી હતી, બરોબર છે. અને કસ્ટમર કેરવાળાએ કીધું કે હું તમને જાણીને બતાવું ફ્રીમાં છે કે નહીં. તો હવે કસ્ટમર કેરમાંથી 2 દિવસમાં જવાબ આવશે. અને અત્યારે ઘરે આવી ગયો છું અને અમારા બે છોકરા નીચે ફટાકડા ફોડવા બેઠા છે. જો બે ફટાકડા ફોડે છે, જો જો, એ એમ ઘા ન કરાય. જો બસ હવે ન ફોડતા, જો આમ જો. તો ફટાકડા ફોડે છે બે. તો કાંઈ નહીં, જો સુરસુરિયું થઈ ગયું. હાલો તો હવે ફટાકડા ફોડી લઈને એટલે પતાવી દઈએ. જો જો બસ હસ્તી, બસ પેલા ખમી જા. અમારી ઘરે આવ્યા છે મારા કાકાના બે છોકરા, બરોબર છે. સામે અંદર છે મારા કાકી. મારા કાકી આવ્યા છે. કેમ ગયા કાકી? તો રે કાકીનું મોઢું નથી દેખાતા.
આમ જો હાય કરો તમે, લ્યો.
હા,
મરચા તળ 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 ખાશે.
તો કાકીના તેને અહીંયા નિવેદ છે, તો એ અહીંયા જમવા આવી ગયા છે, બરોબર છે. કાંઈ નહીં, તો પપ્પા નિવેદ જવારે છે, રેડી. અને મમ્મી થઈ ગયા નિવેદ બધા? હાલો, મમ્મી બપોરના એક ધારા નિવેદ કરતા હતા.
બપોરના ક્યાં કરતા?
કેટલા વાગે આવ્યા હતા?
5, 5, 5:30.
5, 5:30. તો ભાઈ મમ્મી 5, 5:30ના નિવેદ બનાવતા હતા, અત્યારે બની ગયા છે, બરોબર છે. અને માતાજીને આપણે નિવેદ જવારી દીધા છે આઠમના, કાંઈ નહીં. અને હારો હારે એણે મેં મરચું કર્યું, શું કહેવાય આને?
આ તમારે હાટું જ મરચા બને.
મારે હાટું બને તો મને ઉધર ખવડાવવાની
તમે ઊભા છો તો ઉધરસ આવે જ.
એવું છે, તો હું જતા ઓટી રૂમમાં. હાલો, તો અમારે જયું નહીં તેને આજે અહીંયા જમવાનું છે, બરોબર છે. લાંબો થઈને સુઈ ગયો જો. અને અમારા આશાભાઈ સ્ટેપ શીખવાડે છે ગરબાના, જો. વાહ ભાઈ વાહ. તો કઈ નહીં, હવે તો પપ્પા નિવેદ જવારી લઈ પછી જમવા બેસી જાય. હાલો.